પેલું તારું ફેવરેટ ગીત.
તો પુણ્યા, તારું ફેવરેટ ગીત જો વાપરીને પાછા કૂતરા પણ આવી ગયા છે. જો કોઈક નવો ધંધો કર્યો ફેરથી.
પકોડી.
હા, તો મિત્રો, આ ભાઈએ જો પકોડી પણ બનાવી છે, તમારે પણ ખાવાની ઈચ્છા થાય તો આવી જજો. અને જો મિત્રો, આ દુકાન છે અમારા બસ સ્ટેન્ડ પર છે, બરાબર? ગલ્લો હારી ભાઈ રિક્ષા પણ ચલાવે છે અને ગલ્લો પણ છે. તો ચાલો હિતેશ, આપણે નીકળીએ ગુજરાત મહાદેવના મંદિરે. હેલો ગાઈસ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે સુમિતને લઈને થોડું ફરવા જવાનું છે બસ સ્ટેન્ડ ઉપર. તો તમે આ તેણું બતાવી દઉં. તેણું હાય કહો, હાય કહો. હા, તો આપણે જુઓ, ટેણીયું મજેદાર થઈ ગયું છે. ટેણીયું બહુ માર્કેટમાં બૂમ પડાવતું થઈ ગયું છે. અને ટેણીઓ થોડું નાચજે. હા મોજ, હા, તો ક્યાં બાત હે. તો જુઓ, ટેણીયું નાચવા મળ્યું છે. તેણીએ ચલો આપણે જઈશું બસ સ્ટેન્ડ ઉપર. તો હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા કલ્પેશ ઠાકોર આવી ગયા છે. કલ્પેશભાઈ, દુકાન ચો બનાવી બસ સ્ટેન્ડ ઉપર? હા, જુઓ મિત્રો, આ બાજુ કલ્પેશભાઈ નવી દુકાન બનાવી બસ સ્ટેન્ડે. અમે જઈશું, આવજો. તો ચલો મિત્રો, આપણે જઈએ બસ સ્ટેન્ડ ઉપર શૂટિંગ કરવાના. જુઓ, કલ્પેશભાઈ નીકળી ગયા.
બોલો, આપણે ચો જવાનું છે? ચા પી નથી જવાનું. આપણે ચો આયા હાલ? હા, બસ સ્ટેન્ડ ઉપર. હા, તો મિત્રો, અમારા બ્લોગમાં બન્યા રહેજો.
અમે બસ સ્ટેન્ડ આવી ગયા છીએ.
સુમિત બંને અને સુમિતના થોડા ગીતો ગવડાવશું અમે.
તો કલ્પેશ, હવે દુકાન ચમ બંધ કરી દીધી? તો તમે મિત્રો જોઈ શકો છો, આ ભાઈ રિક્ષાવાળાનો ગલ્લો હતો, આજે ગલ્લો બંધ છે. કેમ ગલ્લો બંધ છે આપણને ખબર નથી, પણ ચલો આપણે એને પૂછી લઈએ. ભાઈ, ગલ્લો ચમ બંધ છે આજે? ચાવે ઘેર પડી, કોઈક નવો ધંધો કર્યો ફીરથી.
પકોડી.
હા, તો મિત્રો, આ ભાઈએ જો પકોડી પણ બનાવી છે, તમારે પણ ખાવાની ઈચ્છા થાય તો આવી જજો. અને જો મિત્રો, આ દુકાન છે અમારા બસ સ્ટેન્ડ પર છે, બરાબર? ગલ્લો હારી ભાઈ રિક્ષા પણ ચલાવે છે અને ગલ્લો પણ છે. તો ચાલો હિતેશ, આપણે નીકળીએ ગુજરાત મહાદેવના મંદિરે. મિત્રો, આપણે નીકળી ગયા છે દલીવડના રસ્તા ઉપર. તમે જોઈ શકો છો, આ બાજુ જુઓ, ટેણીયું હેડવા મળ્યું છે. ટેણીયું થકાવડે નોખાય એવું છે મિત્રો. અને જુઓ, ટેણિયા ચો જોઈ છે આપણે? ચો જોઈ તો જલ્દી બોલ. અને ખાધું નથી તો તેણી આજે મને લાગે ભૂસ્યું છે. શું ખાધું તું? ફાફડા. બીજું? તો મિત્રો, ટેણ્યું છે કે ફાફડા એકલા જ ખાધા, બીજું કોઈ ખાધું નથી. તો ચલો આપણે નીકળીએ. જુઓ, સામે આવી ગયા છે હવે દલીવડમાં આપણે.
ના ના ના.
તો તમે જોઈ શકો છો, ટેણીયું નાચવા મળ્યું છે ઊભા રસ્તા ઉપર, સુમસામ રસ્તા ઉપર.
તા તા જે જણા જણા ઘૂઘરા વાગતા હતા. સમજી ના નાચમાં ગો. ચશ્મા પહેર, ચશ્મા પહેરો.
ટેણિયાને લઈને જો સુમસામ રસ્તા પર આવી ગયા છીએ અને આપણે ટેણિયાને પૂછ્યું પપ્પાનું નામ, મમ્મીનું નામ અને કાકાનું નામ. તો ટેણિયા, તારા પપ્પાનું નામ શું છે?
નરેશભાઈ.
તો તારા કાકાનું નામ શું છે?
ઇત્તા દાદા.
બીજા કાકાનું નામ શું છે?
ઇત્તા તાતા.
હા, દાદાનું નામ શું છે તારા?
ઈશુ દાદા.
દાદીનું નામ શું છે?
જમુ દાદી.
કમુ દાદી. પછી મોટા દાદાનું નામ શું છે?
ના ભાઈ.
તો તમારું ગામ કયું?
ટોટલી.
તમારે રહેવાનું ક્યાં?
ટોટલી.
ઘરમાં કે બહાર?
ના, ટોટલી.
કોટડીમાં, બરોબર. તો મિત્રો, મને પપ્પી કરી દે કાકા. વાવ, સો બ્યુટીફુલ.
મને વાયતન કરો.
હા, જો મને પણ મિત્રો બાપુ કહે છે કે પપ્પી કરી દઉં. આ મિત્રો કે હેલો ગાઈસ, જમી લીધું બધાને?
હાલો જઈ જા. બધાને જમી લીધું.
હા ને, હું મોટો થઈને કંઈક બનવીશ કે
હું મોટો થઈને બંને
ઢોલી ઢોલી બનીશ. સુમિત ઢોલી નામ પ્રખ્યાત કરવાનું કે.
ડોલી થઈને બધા બનાવવાનો.
હા, કે મોટો મોટો થઈને રમેણમાં જવાનું.
હા, મોટો થઈને અમે મજાનો.
ક્યાં બાત હે, ગુડ બ્રો. તો મિત્રો જોઈ શકો છો, ટેણી થાચી ગયું છે હેડી હેડીને, અને ટેણીયું તેડવા માટે બહુ ત્રાડ પડી રહ્યું છે મિત્રો. પણ આપણે ટેણીને તેડીશું તો વજનદાર છે, એટલે મિત્રો તેડી તેડીને અમે થાચી જશું. અને આ રસ્તો જુઓ મિત્રો, રેતી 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 બહુ રેતી થઈ ગઈ છે મિત્રો. તો ચલો આપણે ટેણીયાને તેડવું તો પછી અમારું ભત્રીજું થાય છે, તો આપણે ભત્રીજાને તેડીને લઈ જઈએ આગળ. ચલો મિત્રો, બાય કહો. તો મિત્રો આપણે ટેણિયા બાજુ ચશ્મા લઈ લીધા છે અને ટેણિયાની એક મસ્ત ફેવરેટ ગીત છે. તો ટેણિયા, એ ટેણિયા, તો એક મસ્ત લોકોએ ગીત સંભળાય. શું ગીત છે તારું ફેવરેટ બોલ? ગાડીઓ વાળું ગીત છે ને તારું, અમદાવાદ જે ફેમસ, તારા દાદા તને બહુ ગૌરવે છે, તો ગીત તું લોકોને સંભળાય તે મારું ફેવરેટ ગીત કયું છે બોલ. કે ગાડીઓ વાળું ગીત ગા ઊંચું ઊંચું બોલ.
ગાડીઓ આવું દીધું.
અને શું ટેણિયા, તું ખાધું નથી કે શું આજે? તો પેટ ભરાયેલું છે ને ખાધું નથી? અવાજ નિકાલ, અવાજ નિકાલ નિકાલ. માર્કેટમાં ચગવા માટે અવાજ નીકાળવો પડશે તારે.
ગા ગા.
તે અવાજ નિકાલ, પેલું ગીત ગા આપણે જેણે જેણા ઘૂઘરા.
તું ગાય કોઈ.
જેના જેના દુરા દાદા માતા લાવતા હતા એ બુઆ પોઈતો
હા, ક્યાં બાત હે.
પેલું તારું ફેવરેટ ગીત
વાજતા ઓ
તો પુણ્યા, તારું ફેવરેટ ગીત જો વાપરીને
ગાડીઓ.
મારા.
પાછા કૂતરા પણ આવી ગયા છે. જો તને હવે કડવા આવી ગયા છે કૂતરા કે ટેણિયું ગાય છે આવું કોણ ગીત? તો મેં કીધું કે આ તો મારું ટેણિયું છે જેણે જેણે ઘૂઘરાવાળું. તો ટેણિયા તો બિયાજીને બાજુમાં બેઠા છીએ, તો અહીંયા અહીં જોઈને મિત્રોને કહે કે બીજું ગીત ગાઈએ.
હલો મિત્રો, આજુ અંબા તુતરાયા.
હા, કૂતરા અમને કડવા આવ્યા છે.
તડિયા એ માં તુતર
અરે પેલું ગીત ગાઈ લેવે તું. એ પેલું આ ગાડીઓ ઘણી.
એ ગાડીઓ ધરી, ગાડીઓ ધરી, ગાડીઓ ધરી, ગાડીઓ ધરી, ગાડીઓ ધરી.
તારા મામાનું જે ફેવરેટ. હા, હવે બીજું ગીત ગાઉં કોઈ નવું તને પસંદ હોય એવું ગીત ગા બેટા. તને કયું ગીત ગમે એ તું ગા.
મને આવડતું નહીં.
કેમ નથી આવતું? આટલું બધું આવડીને હવે કેમ નથી આવતું? કૂતરાને જોઈને ડરી ગયો છું. કૂતરા જો જતા રહે મિત્રો, જતા રહે. તો હવે ગીત મિત્રોને ગાઈ દે.
મને આવડતું નહીં.
કેમ નથી આવતું? ખાતા આવડે છે તો ખાતા આવડે છે તો ગાતા કેમ નથી આવડતું?
હવે દાંતે નહીં આવડતું.
તો મિત્રો કહે છે કે મને ખાતા આવડે છે પણ ગાતા નથી આવડતું.
હાલો મિત્રો, થાતે આવડે, દાંતે આવડતું નહીં.
પણ ગાતા નથી આવડતું. અને આ વિડીયો મારા ઈસુ દાદા સુધી પહોંચાડજો.
ઈસુ દાદાથી દીદીઓ પહોંચાડજો.
મારા ઈસુ દાદા મને કમેન્ટ કરશે જરૂર કે જા સુમિતની મોજ. હા, કે ઈસુ દાદા કમેન્ટ કરજો.
હાલ ઈસુ દાદા તમે તજો,
હા, કે સુમિતનું નામ લઈને.
મારું નામ નહીં.
તો ચલો મિત્રો, કે હવે અમે જઈશું ઘરે.
ના દૂધા મારદે
કેમ હજી રહેવું છે કે શું અહીંયા? ગુજરા મહાદેવ કેમ જવું છે?
નાચી લો થોડો, નાચો, ડાન્સ તો ડાન્સ તમારો.
ગુજરા મહાદેવ તમારે કેમ?
જાબુ
ત્યાં શું છે?
જાબુ.
પણ ત્યાં છે શું? ગુજરા મહાદેવ ભોલેનાથના દર્શન કરવા જવું છે શું?
હવે
હા, તો મિત્રોને કે અમારે ગુજરા મહાદેવ જવું છે, ઈચ્છા થઈ છે. મને કાકા લઈ નહીં જતા.
મન તાતા લઈને જતા,
નીચે નહીં તાકવાનું, ઉપર તાકવાનું બેટા.
મન તાતા લઈને જતા.
તો ચલો મિત્રો, અમે લઈ જઈએ ના સુમિતના. Hello, good bye. મિત્રો, તમે જોઈ શકો છો ટેણિયું ઠરી ગયું છે. ગરમીનું તડકાનું બાપડું તપી ગયું. આ જો લોઢી કપાળું તપી ગયું છે, તે ઠરી ગયું, બોલતું નહીં કે ચાલતું નહીં. હવે અને આપણે ચોકલેટ ખાવાની, ચોકલેટ ખાવી છે તારે? એ તેની ચોકલેટનું ના પાડે છે, શું ખાવું છે કે? તો તેને તારો મોબાઈલ બતાવજી. તો જુઓ મિત્રો, ટેણિયાનો મોબાઈલ નવો લાવ્યો છે હમણાં. બતાવો મિત્રોને કે હેલો ગાઈસ, મોબાઈલ લાયા નવો કે
હાલો દાદા, અમાર નવો મોબાઈલ લાયો.
ક્યાં બાત હે. હા, મોબાઈલ તો જુઓ મિત્રો, એન્ડ્રોઈડ. આ નવરા પારામાં પારા ચમકી છે અંદર. જુઓ મિત્રો, મોટા ભાઈના વાડામાં આવી ગયા છે. તમે જોઈ શકો વાડામાં કેટલું મસ્ત વાતાવરણ છે. જો એક ગાય બધી છે અને ખાટલું પડ્યું છે. જો ખાટલામાં આપણે ટેણીયાને થોડું બુઝેડીશું, હાલ ખાટલામાં નાખશું.
ના ના ના,
જે ટેણી આ હુરકા પડું. તો મિત્રો જો ટેણી તો ડરવા મળી છે. હું એમ મિત્રો જો ટેણી તો મજેદાર બની ગઈ છે. વાડામાં આવીને ડોન થઈ ગયું છે. ડોન ચશ્મા પહેરો, થાય કેલો
જાય ચાતા.
ગાય ચાટના નહીં બેના. હાય બોલા, હાય કરો, હાય મિત્રો કો.
હા મિત્રો,
હા, તો હમ વાડે में આવી ગઈ છે.
દાદા મેં આવી ગઈ છે.
તો ચલો આપણે વાડામાં બેસી ગઈ વાર થોડા ખાટલા બાટલા પર હુરીએ. યાર હુરવું છે, ઊંઘ આવી છે તને? આજે પાણી પીવું છે ટેણિયાને.
ના કોઈ પીવો.
તો મિત્રો કે પાણી પાઈ દો મને.
મને મિત્રો પાણી પાઈ દો.
હા, એટલો અવાજ નહીં આવતો. મેં ચલો મિત્રોને પાણી પાવી દઈએ. પાણી ભરીને લાયા ટેણિયું, પાણી પીતું કઈ નિયમ માગતું હતું આપણું. લો પીવો રાણે. તો આપણે ટેણીને પાણી પાઈ દઈએ ઘણી વાર, પછી થોડું એને મસ્ત મસ્ત ગીતો બીતો ગવરાય. તમે મિત્રો મારા વિડીયોમાં ચાલુ રહેજો. હા, ટેણી તો જો ડૂચો કરે છે, આટલું કોકડા કરે છે મિત્રો આટલા પાણીથી પણ. જે ટેણે પીવું છે
હાલો ગિલાસમાં.
તો મિત્રો, ગ્લાસ તો અહીંયા લાવ્યા છે અમે, તો તેની ગ્લાસ માગે છે મારે તો.
ગિલાસ.
જોઈ શકો છો, આ તેની કઈનું જીત પકડીને બેઠું છે. મહાદેવે જવું છે, મહાદેવે જવું છે. તો આપણે એને પૂછી લઈએ, મહાદેવ ચમ જવું છે? ત્યાં મહાદેવ ચમ જવું છે, બોલ તારે.
જાવું.
ચમ દર્શન કરવા જવું કે ફરવા જવું છે?
દર્શન કરવા.
તો જુઓ મિત્રો, મારું ટ્રેનિંગ કહે છે કે દર્શન કરવા જવું છે મિત્રો એના, તો આપણે એને દર્શન કરવા લઈ જાવ. ખરાબ બપોરના તડકી પડે. જુઓ મિત્રો, રેરા ઉતરી ગયા છે. તમે જોઈ છો વાડામાં, જુઓ કેટલું મસ્ત લોકેશન. એક બાજુ ગાય છે ઊભી છે, આ બાજુ હિતેશ બ્રધર, આના બાજુ જુઓ મિત્રો, આ ટેણિયું વખમ કર્યું છે હમણાં 2 દાડાથી બગડ્યું છે થોડું. મારું બેટું વચીતર થઈ ગયું છે હમણાંનું. તો ચલો, આપણે વચીતરને થોડું હવે ઘરે લઈ જશું ને ખરાબ પણ તડકાનું કાળું મેચ થઈ જશે મારું પોટીયું.
વિડીયો ગમે તો લાઈક કરજો.
તો કે વિડીયો મિત્રો ગમે તો લાઈક કરજો કે.
હેલો જઈ મેં દુજાવાડી જઈએ.
પણ ટેણિયા ગુજા મારે સીધે જવાનું.
વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દુજાવાડી હેડો.
તમારા ભાઈ કહે છે.
તો મિત્રો, મારો ભાઈ કહે તમે મિત્રો.
હેલો ગાઈઝ, નમસ્કાર મિત્રો, જય માતાજી. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. અને અમારા બ્લોગમાં બને રહેજો, નવા બ્લોગ આવતો રહેશે હંમેશા માટે.
જય જવાન. હા મારા ટાઈગર, હા. મિત્રો, તમે જોઈ શકો છો કે એવું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયું છે અને બેઠું છે એકલું. અને આરું ચા પાપડીનું શોખીન છે, ચા પણ તૈયાર છે, તો આપણે એને ચા પણ આપી દઈએ. કેટલી ચો જી મિત્રો, કેટલી છે ભાઈ ખાટલા છે અને ચા આપી દઈએ. એ ટેણી બળવા મળ્યું છે અને ટેણીને ચા આપી દઈએ આપણે, બરોબર?
બસ બસ, થોડા ચાલજો.
તો મિત્રો, આપણે ટેણીને ચા આપી દીધો છે અને પાપડી તો લાવવાની નથી ને કે પાપડી તો રોજ અડી ગયું છે ટેણી ચા પાપડી માટે. તો ચલો, આપણે હવે જઈએ ઘરમાં.